જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને શિયાળા માટે સ્પેશિયલ કાળા તલનું કચરિયું. આ કચરિયું ખાવામાં એટલું સરસ લાગે છે કે તમે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણે આજે કચરિયું બનાવીશું અને એકદમ સરળ રીતે તમે ઘરે જ બનાવી શકો એ રીતના આજે આપણે ઘરની સામગ્રીમાંથી આ કચરિયું બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ માર્કેટ જેવું અને શિયાળામાં દરેકના ઘરમાં ખવાય એવું કાળા તલનું કચરિયું. તો બનાવવાનું શરૂ કરીએ.
આજે આપણે ઘરે જ એકદમ સરસ માર્કેટમાં મળે એવું કચરિયું બનાવી રહ્યા છીએ, તો તેની આપણે સામગ્રી જોઈ લઈશું. આજે આપણે કાળા તલનું કચરિયું બનાવી રહ્યા છીએ. આયુર્વેદિકમાં કહેવાય છે કે સફેદ તલ કરતાં કાળા તલ શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો આજે આપણે કાળા તલનું કચરિયું બનાવી રહ્યા છીએ. તો સો ગ્રામ જેટલા મેં કાળા તલ લીધા છે. માપમાં જોઈએ તો એક વાટકી જેટલા તલ છે. સો ગ્રામ મેં જે કાળી ખજૂર આવે છે સોફ્ટ, એ ખજૂર લીધી છે, એ પણ એક વાટકી જેટલી લીધી છે. સો ગ્રામમાં થોડોક ઓછો અને એક વાટકીથી થોડોક એક ઇંચ જેટલો ઓછો આપણે ગોળ લઈશું, કારણ કે ખજૂર પણ ગળી જ હોય છે, એટલે તલ અને ખજૂરનું માપ સરખું લેવાનું, ગોળનું થોડું ઓછું લેવાનું. તમારે વધારે ગળી જોતું હોય તો ગોળ તમારે થોડો વધારે લેવાનો. જરૂર મુજબ તેલ નાખીશું. આ તલનું તેલ છે. બેથી ત્રણ ચમચી જેટલા આપણે કાજુના ટુકડા લીધા છે. બેથી ત્રણ ચમચી જેટલા આપણે બદામના ટુકડા લીધા છે. બેથી ત્રણ ચમચી આપણે મગજતરીના બી લીધા છે. એક ટેબલ સ્પૂન આપણે ખસખસ લીધી છે. બે ટેબલ સ્પૂન આપણે મિક્સ પાવડર લીધા છે ગંઠોડા અને સૂંઠનો. અડધી ટેબલ સ્પૂન મેં એલાયચી લીધી છે. આપણે કચરિયું બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક જાર લઈ લઈશું. જાર આપણે જે દાળ ચોખાને આપણે ક્રશ કરતા હોય એ જારને લેવાનો, અને તમારું કચરિયું થોડું ઓછું હોય તો તમે જે ચટણીનો જાર આવે છે નાનો તે લેવાનો, જ્યુસનો જાર આવે તે નહીં લેવાનો. તેની અંદર સૌ પ્રથમ આપણે કાળા તલ નાખીશું અને તલને આપણે એક વખત ક્રશ કરી લઈશું. અને તમારે પલ્સ ઉપર ક્રશ કરવાના. આ રીતના એકથી બે વખત આપણે પલ્સ ઉપર ક્રશ કરીને પછી તેની અંદર આપણે જે ખજૂર લીધી છે એ એડ કરીશું અને ફરીથી આપણે એકથી બે વખત આપણે પલ્સ ઉપર ફેરવશું. તો આપણે ખજૂર અને તલને આ રીતના એકથી બે વખત પલ્સ ઉપર ફેરવ્યા પછી તેની અંદર આપણે ગોળ નાખીશું. ખસખસ લીધી છે તે નાખીશું. થોડીક આપણે ખસખસ અડધી ટીસ્પૂન જેટલી આપણે સજાવટ માટે રાખીશું. જે આપણે પાવડર લીધા છે તે નાખી દઈશું. તો હવે આપણે પલ્સ ઉપર ફરીથી આપણે બેથી ત્રણ વખત ફેરવી લઈશું. તો હવે આપણે સરસ પલ્સ ઉપર ફેરવીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો જાર આપણો એકદમ સરસ કોરો નીકળ્યો છે. આ રીતના જાર કોરો નીકળે તો તમારું પરફેક્ટ કચરિયું આ રીતના તૈયાર થયું છે. હવે આપણે તેની અંદર બદામના ટુકડા નાખીશું, કાજુના ટુકડા નાખીશું, મગજતરીના બી નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું.
બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે જે આપણે તલનું તેલ લીધું છે એ આપણે બે ચમચી જેટલું નાખીશું. જરૂર પ્રમાણે આપણે તલનું તેલ નાખવાનું. તમારી પાસે તલનું તેલ ના હોય તો તમે સિંગ તેલ કે સનફ્લાવર તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અને બધું બરાબર મિક્સ કરીશું. એકદમ ઘરનું આપણે આ રીતના તમે ચોખ્ખું જ કચરિયું ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. આ કચરિયું ખાવામાં એકદમ સરસ લાગે છે અને માર્કેટ કરતાં પણ એકદમ સસ્તું આપણે ઘરે જ આ કચરિયું બનાવીને તૈયાર કરીશું. હવે તમે પણ બહાર કરતાં આ રીતના જ ઘરે ફક્ત પાંચ જ મિનિટમાં કચરિયું બનાવીને તૈયાર કરી શકો છો. હજુ આપણે થોડુંક તેલ નાખીશું. તો તેલ બરાબર મિક્સ કરી લીધું છે. આટલું આપણું તેલ વધ્યું છે. મેં પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું હતું, તેની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે અને બે ટેબલ સ્પૂન જેટલું તેલ વધ્યું છે. બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે કચેરિયાને સર્વ કરીશું. તેના માટે આપણે એક બીજો બાઉલ લઈ લઈશું. તેની અંદર થોડી ખસખસ નાખીશું, થોડા મગજતરીના બી નાખીશું. જે રીતના આપણે માર્કેટમાં મળે છે એ રીતના આપણે ગાર્નિશિંગ કરીશું. અને હવે આપણે જે કચેરિયું બનાવ્યું છે તે આપણે હળવેથી મૂકીશું અને સરસ આપણે પ્રેસ કરી દઈશું. તો આપણે સરસ એવું કચેરિયાને દબાવીને બાઉલમાં ભરી લીધું છે. હવે પ્લેટ લઈશું અને કચેરિયાને તેની અંદર આપણે અનમોલ કરી લઈશું અને ધીરેથી આપણે બાઉલને લઈ લઈશું. તેની ઉપર આપણે થોડા કાજુના ટુકડા, બદામના ટુકડા, થોડા મગજતરીના બી અને ઉપર આપણે એક ખજૂર મૂકીશું. તૈયાર છે આપણા કાળા તલનું કચરિયું. એકદમ સરસ આપણે માર્કેટ જેવું જ બનાવીને તૈયાર કર્યું છે. હેલ્ધી અને પરફેક્ટ માપ સાથે આપણે કાળા તલનું કચરિયું બનાવીને તૈયાર કર્યું છે. આ જ રીતના હવે તમે પણ ઘરે કાળા તલનું કચરિયું કે સફેદ તલનું કચરિયું આસાનીથી બનાવી શકો છો. ફક્ત તમારે માપનું અને ખાસ થોડુંક ધ્યાન રાખવાની જરૂર છે. તો તમે પણ આ રીતના કાળા તલનું કચરિયું ઘરે હવે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.